લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે પ્રવેશતા જ બિસ્માર રસ્તા ગામના વિકાસની પોલ ખોલે છે. સરકાર દ્વારા કરોડોના ખર્ચે માર્ગોનું નિર્માણ કરવામાં આવતું હોય છે, જેના કારણે વાહન ચાલકોને સારા માર્ગો મળી રહે. પરંતુ કોઠંબા ગામમાં કંઈક અલગ જ જોવા મળ્યું. ગામમાં પ્રવેશતા જ કોઠંબાથી હોસીલાવ તરફનો પાંચસો મીટર જેટલો રસ્તો જાણે તંત્ર બનાવવાનું જ ભૂલી ગયું હોય તેમ બંને સાઈડ રસ્તા તો બન્યા, પરંતુ પાંચસો મીટરનો રસ્તો છેલ્લા પંદર વર્ષથી તે જ અવસ્થામાં રહેતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બીજી તરફ ત્યાં રહેતા દલિત સમાજનો વિસ્તાર આવેલો છે. બીજી તરફ રસ્તા ઉપર મસ્ત મોટા મેન્ટલો ઉખડી ગયા છે, જેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જે બાબતે સરપંચ સહિત અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં ત્યાંનો રસ્તો ન બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. રજૂઆત કરવા છતાં માત્ર ખાડા ખોદીને જતું રહેલું તંત્ર છેલ્લા વીસ દિવસથી ત્યાં ડોકિયું કરવા આવ્યું જ નથી. ત્યારે સ્થાનિક લોકોને જવાનો રસ્તો પણ તંત્ર જાણે બંધ કરીને જતું રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો હવે રજૂઆત કરે તો કોને કરે? શું આ બધાનો નિકાલ થશે કે કેમ તે જોવાનું રહ્યું.